નાશ કરે તે પહેલા જ આ દારૂ લૂંટાયો છે. કોર્ટ કાર્યવાહી બાદ પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ નાશ કરવા લાવેલા દારૂમાં લૂંટ ચલાવવામાં આવી છે. દારૂનો નાશ કરતા સમયે સ્થાનિક લોકો દ્વારા લૂંટ કરવામાં આવી છે. વિદેશી દારૂનો પોલીસે નાશ કર્યો હતો. જવાબદાર પોલીસ કર્મચારીઓની હાજરીમાં જ આ લૂંટ કરવામાં આવી છે. લાપકામણ ગામની સીમ વિસ્તારમાં મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. બોપલ પોલીસ સ્ટેશનનો વધુ માલ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પકડાયેલ દારૂનો નાશ કરતા સમયે નાશ કરે તે પહેલા જ દારૂ લૂંટાઈ ગયો છે. પોલીસ દારૂનો નાશ કરે તે પહેલા જ આ દારૂ લૂંટાયો છે. અમદાવાદમાં પોલીસની હાજરીમાં જ દારૂ લૂંટાયો છે. પોલીસ દારૂનો નાશ કરે તે પહેલા જ દારૂ લૂંટાયો છે. કોર્ટ કાર્યવાહી બાદ પકડાયેલ દારૂનો નાશ કરાય છે. પોલીસ નાશ કરવા લાવેલ દારૂમાં લૂંટ ચલાવવામાં આવી છે. દારૂનો નાશ કરતા સમયે સ્થાનિક લોકો દ્વારા લૂંટ કરવામાં આવી છે. વિદેશી દારૂનો પોલીસે નાશ કર્યો હતો. જવાબદાર પોલીસ કર્મચારીઓની હાજરીમાં લૂંટ કરવામાં આવી છે. લપકામણ ગામની સીમ વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો હતો. મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. બોપલ પોલીસ સ્ટેશનનો વધુ માલ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પોલીસ નાશ કરે તે પહેલા જ દારૂની લૂંટ ચલાવવામાં આવી છે. આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, જેમાં જોઈ શકાય છે કે દારૂનો નાશ કરતા પહેલા દારૂ લૂંટાઈ રહ્યો છે. પોલીસની હાજરીમાં જ દારૂ લૂંટાઈ રહ્યો છે. પોલીસ દારૂનો નાશ કરે તે પહેલા જ આ દારૂ લૂંટાઈ ગયો છે. આ સમગ્ર ઘટના જે આપ જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર, દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસની હાજરીમાં જ દારૂની લૂંટ ચલાવવામાં આવી છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ લાઈન પર જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, શું છે વધુ વિગતો?
જી હા, આજે જે મુદ્દામાલ જે બોપલ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો, જેને લઈને અહીંયા જે સ્થાનિક તંત્ર પણ હતું, મામલતદાર સાહેબ હતા, બધા સ્થાનિક અધિકારીઓ પણ હતા, પણ આજે શરમજનક ઘટના કહેવાય કે જે આજે આ બનાવ બન્યો છે, જે લપકામણની સીમની અંદર જ્યારે આ લોકો એક તરફ લૂંટ કરી રહ્યા હતા અને એક તરફ પોલીસ તમાશો જોઈ રહી હતી. બેન, આ ગાંધીના ગુજરાતની અંદર બહુ શરમજનક ઘટના છે. બીજી વસ્તુ કે આ જે મુદ્દામાલ પકડાયો એનાથી દસ ગણો બોપલ પોસ્ટ વિસ્તાર કહેવાય છે અમદાવાદનો, ત્યાં બોપલ સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર વેચાતો હશે એવું અમારું માનવું છે. અને આજે જે બનાવ બન્યો છે બહુ ગંભીર ઘટના કહેવાય. આની અંદર વધુમાં વધુ કાયદેસર ખાતાકીય પગલાં લેવા જોઈએ, પણ જે તે અધિકારીઓ ત્યાં હાજર છે એના વિરુદ્ધમાં કાયદાકીય પગલાં લેવા જરૂરી છે.
જી સુનિલજી, તો આજે દારૂનો નાશ કરવામાં આવ્યો હતો તે મુદ્દામાલ કેટલો હતો?
કરોડોનો મુદ્દામાલ જે કહેવાય છે એક બે પોલીસ સ્ટેશનો અને ગ્રામ્ય પોલીસ કહેવાય છે, જે અમદાવાદ વિજિલન્સ હોય છે એ સ્થાનિક અમદાવાદની અંદર પણ ગ્રામ્યની અંદર પણ આવા ઘણા બધા કિસ્સાઓ દારૂના બનતા હોય છે અને ઘણા બધા અસંખ્ય કેસોનો આજે નિકાલ કરવા માટે દારૂનો નાશ કરવામાં આવે છે અને એની અંદર આ રીતે લૂંટફાટ ચાલતી હોય તો પોલીસ કેમ તમાશો જોઈ રહી છે? શું છે આ ગાંધીના ગુજરાતનું આ ઉત્તમ ઉદાહરણ છે? જી મેડમ.
જી સુનિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર, જેમાં જોઈ શકાય છે કે અમદાવાદમાં પોલીસની હાજરીમાં જ દારૂ લૂંટાઈ રહ્યો છે. પોલીસની હાજરીમાં લોકો દારૂ લૂંટી રહ્યા છે. આ દારૂનો નાશ થાય તે પહેલા જ દારૂ લૂંટવામાં આવી રહ્યો છે ત્યાંના સ્થાનિકો દ્વારા. કોર્ટ કાર્યવાહી બાદ પકડાયેલ દારૂનો નાશ કરાતા સમયે સ્થાનિકો દ્વારા દારૂને લૂંટવામાં આવ્યો છે. પોલીસની હાજરીમાં લોકો દારૂની લૂંટ ચલાવી રહ્યા છે. વિદેશી દારૂનો પોલીસે નાશ કર્યો હતો ત્યારે અહીંથી સ્થાનિક લોકો આ દારૂની બોટલો લઈને લૂંટ કરી રહ્યા છે. પોલીસની હાજરીની પોલીસ કર્મચારીઓની હાજરીમાં જ લૂંટ ચલાવી રહ્યા છે આ સ્થાનિકો. લપકામણ ગામની સીમ વિસ્તારમાં મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. બોપલ પોલીસ સ્ટેશનનો વધુ માલ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.